નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટોપ પચીસ જનરલ નોલેજના એમસીક્યુ પ્રશ્નો ભાગ તેર લઈને તમારી આગળ ઉપસ્થિત થયા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન. નીચેનામાંથી કઈ કૃતિ પંડિત સુખલાલજીની છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી પ્રમાણી મીમાંસા. પ્રમાણી મીમાંસા કૃતિ પંડિત સુખલાલજીની છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેનામાંથી કઈ કૃતિ રમણલાલ દેસાઈની છે? નીચેનામાંથી કઈ કૃતિ રમણલાલ દેસાઈની છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી ઝંઝાવાત. ઝંઝાવાત કૃતિ કોની છે? રમણલાલ દેસાઈની. ઝંઝાવાત કૃતિ કોની છે? રમણલાલ દેસાઈની. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેનામાંથી કઈ કૃતિ રાવી પાઠકની છે? તો વિદ્યાર્થી મિત્રો, રાવી પાઠકની કૃતિ કઈ છે અહીંયા? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ સ્વેર વિહારી. સ્વેર વિહારી કૃતિ કોની છે? રાવી પાઠકની. સ્વેર વિહારી કૃતિ કોની છે? રાવી પાઠકની. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. રાજેન્દ્ર શાહને કયા કાવ્ય સંગ્રહ માટે વર્ષ બે હજાર એકમાં જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હતો? રાજેન્દ્ર શાહને કયા કાવ્ય સંગ્રહ માટે વર્ષ બે હજાર એકમાં જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હતો? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ ધ્વનિ કાવ્ય સંગ્રહ. ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે વર્ષ બે હજાર એકમાં રાજેન્દ્ર શાહને જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હતો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગીજુભાઈ બધેકાની નો તખલ્લુસ જણાવો. ગીજુભાઈ બધેકા, ગીજુભાઈ બધેકાનો તખલ્લુસ જણાવો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ દરેક વિદ્યાર્થી મિત્રને આવડવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી મુછાળીમાં. ગીજુભાઈ બધેકાનું તખલ્લુસ કયું છે? મુછાળીમાં. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મલયાલીન તખલ્લુસ કોનું છે? મલયાલીન તખલ્લુસ કોનું છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી કંચનલાલ મહેતા. મલયાલીન, મલયાલીન તખલ્લુસ કોનું છે? કંચનલાલ મહેતાનું. કંચનલાલ મહેતાનું તખલ્લુસ મલયાલીન. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. રાજેશ વ્યાસનું તખલ્લુસ જણાવો. રાજેશ વ્યાસનું તખલ્લુસ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી મિસ્કિન. કયો? મિસ્કિન. મિસ્કિન તખલ્લુસ કોનું છે? રાજેશ વ્યાસનું. મિસ્કિન તખલ્લુસ કોનું છે? રાજેશ વ્યાસનું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. શૈદા ઉપનામ કોનું છે? શૈદા ઉપનામ કોનું છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી હરજી દામાણી. હરજી દામાણીનું ઉપનામ છે શૈદા. શૈદા ઉપનામ કોનું છે? હરજી દામાણીનું. હરજી દામાણીનું ઉપનામ છે શૈદા.
જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગુજરાતી નાટકના પિતા તરીકે કોણ ઓળખાય છે? ગુજરાતી નાટકના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ રણછોડભાઈ દવે. રણછોડભાઈ દવે ગુજરાતી નાટકના પિતા તરીકે ઓળખાય છે. રણછોડભાઈ દવે ગુજરાતી નાટકના પિતા તરીકે ઓળખાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગ્રામ જીવનના સમર્થ સર્જક તરીકે કોણ ઓળખાય છે? ગ્રામ જીવનના સમર્થ સર્જક તરીકે કોણ ઓળખાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી ચુનીલાલ મડિયા. ચુનીલાલ મડિયા ગ્રામ જીવનના સમર્થ સર્જક તરીકે ઓળખાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. જીવનલક્ષી સર્જક, જીવનલક્ષી સર્જક તરીકે કોણ ઓળખાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી રઘુવીર ચૌધરી. રઘુવીર ચૌધરી જીવનલક્ષી સર્જક તરીકે ઓળખાય છે. રઘુવીર ચૌધરી જીવનલક્ષી સર્જક તરીકે ઓળખાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. અજય અને અજય અને માલા કઈ કૃતિના પાત્રો છે? અજય અને માલા કઈ કૃતિના પાત્રો છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી છિન્નપત્ર. અજય અને માલા કઈ કૃતિના પાત્ર છે? છિન્નપત્રના બે પાત્રો છે. અજય અને માલા એ છિન્નપત્ર કૃતિના પાત્રો છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રથમ પ્રમુખ તરીકે કોણ નિમાયા હતા? ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રથમ પ્રમુખ તરીકે કોણ નિમાયા હતા? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી ગોવર્ધનરામ ત્રિપાઠી. ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રથમ પ્રમુખ તરીકે કોણ નિમાયા હતા? તો ગોવર્ધનરામ ત્રિપાઠી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સંભવામી ક્ષણે ક્ષણે કૃતિ કોની છે? સંભવામી ક્ષણે ક્ષણે કૃતિ કોની છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી ગુણવંત શાહ. સંભવામી ક્ષણે ક્ષણે કૃતિ કોની છે? ગુણવંત શાહની. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. એક નોટિકલ માઇલ એટલે કેટલા મીટર? એક નોટિકલ માઇલ એટલે કેટલા મીટર? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ અઢારસો ને બાવન મીટર. એક નોટિકલ માઇલ એટલે અઢારસો ને બાવન મીટર થાય. એક નોટિકલ માઇલ એટલે અઢારસો ને બાવન મીટર થાય. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સાકર સાકરવાળા પદાર્થોમાં આથો લાવવા માટે શું વપરાય છે?
સાકરવાળા સાકરવાળા પદાર્થોમાં આથો લાવવા માટે શું વપરાય છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે આપણો ઓપ્શન ડી, ઈસ્ટ. શું વપરાય છે? ઈસ્ટ. સાકરવાળા પદાર્થોમાં આથો લાવવા માટે શું વપરાય છે? ઈસ્ટ વપરાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આયના મહેલ ક્યાં આવેલો છે? આયના મહેલ ક્યાં આવેલો છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ રહેશે ઓપ્શન સી, ભુજ. આયના મહેલ ક્યાં આવેલો છે? તો ભુજમાં આવેલો છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કયો શબ્દ નિપાત દર્શાવેલ છે? કયો શબ્દ નિપાત દર્શાવે છે? હવે એક જ છે ઉપાયમાં નિપાત ઓળખાવો. કયો શબ્દ નિપાત દર્શાવેલ છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવશે જ. જ શબ્દ નિપાત દર્શાવેલ છે. હવે એક જ છે ઉપાયમાં જ એ નિપાત દર્શાવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. એક નળાકાર પાયાની ત્રિજ્યા નવ સેન્ટીમીટર અને તેની ઊંચાઈ ચૌદ સેન્ટીમીટર છે, તો તેનું ઘનફળ ખાલી જગ્યા થાય. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ તો જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, આર બરાબર નવ અને એચ બરાબર આપણને કેટલા આપેલા છે? ચૌદ સેન્ટીમીટર આપણને આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘનફળ શોધવા માટે આપણે સૂત્ર રહેશે. ઘનફળ શોધવા માટેનું સૂત્ર આપણને કેવું રહેશે? તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ ઘનફળ શોધવાનું સૂત્ર પાઈ આર સ્ક્વેર એચ, આ આપણું સૂત્ર રહે. તો વિદ્યાર્થી મિત્રો, પાઈ બરાબર બાવીસ સપ્તમાંશ, આર આપણને કેટલો આપેલો છે? તો આપણને નવ આપેલો છે, ગુણ્યા નવ, નવનો સ્ક્વેર એટલે ગુણ્યા નવ ગુણ્યા નવ, અને આપણને એચ કેટલો આપેલો છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણને એચ ચૌદ આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો ગુણાકાર કરીએ તો આપણને જવાબ મળે પાંત્રીસો ને ચોસઠ, સાત દુના ચૌદ, અને વિદ્યાર્થી મિત્રોને પાંત્રીસો ને ચોસઠ સેન્ટીમીટરનો ઘન આપણને જવાબ મળે. પાંચ ત્રણ હજાર પાંચસો ને ચોસઠ સેન્ટીમીટરનો ઘન આપણને જવાબ મળે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, ત્રણ હજાર પાંચસો ને ચોસઠ આપણો જવાબ આવશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. એકસો અગિયાર પેન બનાવવા બાર માણસોની જરૂર હોય તો એકસો અડતાલીસ પેન બનાવવા કેટલા માણસોની જરૂર પડે? તો વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો એકસો ને અગિયાર એકસો ને અગિયાર પેન બનાવવા માટે બાર માણસોની જરૂર પડે. કેટલા? બાર માણસોની જરૂર પડે. તો એકસો ને અડતાલીસ બન એકસો ને અડતાલીસ પેન બનાવવા કેટલા માણસોની જરૂર પડે? તો વિદ્યાર્થી મિત્રો, આવા દાખલાની અંદર આપણે ચોકડી ગુણાકાર કરવાનો રહેશે. એકસો અડતાલીસ ગુણ્યા બાર ભાગ્યા એકસો ને અગિયાર કરવાથી આપણને જવાબ મળી રહેશે, જે આપણને જવાબ મળશે સોળ. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી સોળ. સોળ આપણો જવાબ રહેશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. રૂપિયા બાર હજારનું ચોવીસ ટકા લેખે કેટલા વર્ષમાં સાદું વ્યાજ રૂપિયા પાંચ હજાર સાતસો ને સાઠ થાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એન શોધવાનો છે, એટલે કે વર્ષ શોધવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, વર્ષ શોધવા માટે આપણે સીધો જ જોઈએ તો જોઈએ તો એન બરાબર સત્તાવનસો સાઠ ગુણ્યા સો ભાગ્યા બાર હજાર ગુણ્યા ચોવીસ. વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ મળી જશે બે વર્ષ. કેટલો? બે વર્ષ. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ બે વર્ષ. કેટલો સમયગાળો રહે? બે વર્ષમાં. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કોઈ ઘડિયાળના પ્રતિબિંબને અરીસામાં જોતા બે અને સત્તાવન વાગ્યા હોય તો વાસ્તવિક સમય કેટલો હશે? વિદ્યાર્થી મિત્રો, જો આવો દાખલો આપેલો હોય તો જ્યારે અરીસાનું પ્રતિબિંબ પૂછવામાં આવે તો કલાક કાંટો એકથી અગિયાર વચ્ચે હોય તો અગિયાર જેમ સાઠ અને અગિયારથી એક વચ્ચે હોય તો ત્રેવીસ જેમ સાઠમાંથી બાદ કરવું. વિદ્યાર્થી મિત્રો, ફરીથી ધ્યાનથી સાંભળી લેજો. જ્યારે અરીસાનું પ્રતિબિંબ પૂછવામાં આવે તો કલાક કાંટો એકથી અગિયાર વચ્ચે હોય તો અગિયાર જેમ સાઠ અને અગિયારથી એક વચ્ચે કાંટો હોય તો ત્રેવીસ જેમ સાઠમાંથી બાદ કરવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જોતા જીરો અને બે અને સત્તાવન કીધેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કયા અગિયારથી એક વચ્ચે હોય, અગિયારથી એકની વચ્ચે આવે તો આપણે અગિયાર જેમ સાઠ, વિદ્યાર્થી મિત્રો અગિયાર જેમ સાઠ બરોબર, અને સમય આપણે આપણને આપ્યો છે બે અને સત્તાવન સત્તાવન. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી બાદ કરવાથી આપણને જવાબ મળી જશે નવ અને ત્રણ મિનિટ. નવ અને ત્રણ મિનિટ. વાસ્તવિક સમય કેટલો હશે? નવ અને ત્રણ મિનિટ. ઓપ્શન બી આપણો સાચો રહેશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેનામાંથી કયો અર્થ પ્રમાણે વિશેષણનો પ્રકાર નથી? નીચેનામાંથી કયો અર્થ પ્રમાણે વિશેષણનો વિશેષણનો પ્રકાર નથી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી વિધેય. કયું? વિધેય વિશેષ વિશેષણનો પ્રકાર નથી. વિધેય વાક્ય વાક્ય છે જે વિશેષણનો પ્રકાર નથી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નેક્સ્ટ પ્રશ્ન, વાક્ય ઓળખાવો. વચ્ચે મણિબાથી આવી જવાયું.
વાક્ય ઓળખાવો. વચ્ચે મણિબાથી આવી જવાયું. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, ભાવે વાક્ય. કયું વાક્ય? ભાવે વાક્ય. કયું વાક્ય છે? વચ્ચે મણિબાથી આવી જવાયું. કયું વાક્ય છે? ભાવે વાક્ય. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કહેવતનો અર્થ આપો. ગાંઠની ગાંઠનો ખીચડો ખાઈને. ગાંઠનો ખીચડો ખાઈને. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે આપણો ઓપ્શન બી, પોતાના ધનમાંથી ખર્ચ કરીને. પોતાના ધનમાંથી ખર્ચ કરીને એટલે કે ગાંઠનો ખીચડો ખાઈને, પોતાના ધનમાંથી ખર્ચ કરીને. તો વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.